નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vartej Kendravarti School YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ ચેનલને વધારેમાં વધારે લાઈક આપો. આ વિડીયોને જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન કરો. આ જ વિડીયોને વધારે વધારે શેર કરો. તમે બધાએ ક્રિકેટ રમતા હશો અથવા તો ક્રિકેટ જોતા હશો. જ્યારે કોઈ ખેલાડી 100 રન મારે તેને આપણે સદી કહીએ છીએ. આજે આપણે 19મી સદીની વાત કરવાની છે. 19મી સદીમાં ભારતમાં ઘણા બધા કુરિવાજો હતા, ત્યારે ઘણા બધા સમાજ સુધારકોએ તેમાં જાગૃતિ લાવ્યા, નવજાગૃતિ આવી. એવો પાઠ ધોરણ 8માં છે. પાઠ નંબર 1, ધાર્મિક સામાજિક જાગૃતિ. આ પાઠની સમજૂતી જોઈએ. 19મી સદીમાં ભારતમાં ઘણી બધી અંધશ્રદ્ધાઓ હતી, વહેમો હતા, અજ્ઞાનતા હતી, ઘણા બધા કુરિવાજો હતા, જ્ઞાતિ પ્રથા હતી. આમાં સમાજ આપણો ગૂંચળાયેલો હતો અને સમાજ જે છે એમ કહેવાય કૂપમુંડુક, એટલે કે કૂવાની અંદર રહેલો દેડકો, કે જેને આકાશ નાનકડું દેખાય છે કૂવા જેટલું જ તે. હવે એમાંય જો સ્ત્રીનું સ્થાન ખરેખર બહુ ખરાબ હતું, દયનીય સ્થિતિ હતી તેની. ઘણા બધા રિવાજો જેના કુરિવાજો કહી શકાય, એમાં સ્ત્રીઓનો સ્થિતિ ખરેખર સારી ન હતી. પહેલી વાત કરી કુરિવાજની, દૂધ પીતી રિવાજ. જ્યારે 19મી સદીમાં જ્યારે કોઈ બાળકીનો જન્મ થાય એટલે તેને મોટા ટીપ અથવા તો તપેલામાં દૂધ હોય અને દૂધમાં તેમને જીવતી મૂકી દે, બાળકી દૂધ પીતી પીતી મરી જાય. આ રિવાજ દૂધ પીતી રિવાજ કુરિવાજ કહેવાય છે. સતી પ્રથા. જ્યારે કોઈ સ્ત્રીનો પતિ મૃત્યુ પામે ત્યારે તેની મરજી ન હોવા છતાં પણ તેના પતિની સાથે તે અંતિમ સંસ્કાર કરવામાં આવતા હતા. તે રિવાજ કુરિવાજ સતી પ્રથા. વિધવા વિવાહ નિષેધ. કુરિવાજની વાત કરીએ, વિધવા એટલે જેનો પતિ મૃત્યુ પામ્યો હોય, વિવાહ એટલે લગ્ન, નિષેધ એટલે મનાઈ કરવી. 19મી સદીમાં નાનપણથી જ લગ્ન થઈ જતા હતા, ત્યારે જો કોઈ સ્ત્રીનો પતિ મૃત્યુ પામે તો એને બીજી વખત લગ્ન કરવા દેવામાં આવતા ન હતા. આ કુરિવાજ એટલે વિધવા વિવાહ નિષેધ. આવા ઘણા બધા કુરિવાજો હતા. ત્યારે પશ્ચિમ દેશની શિક્ષણના કારણે આપણે ઘણા બધા આંદોલન થયા અને ઘણા બધા સુધારાઓ થયા. તે છે તે સામાજિક અને ધાર્મિક જાગૃતિ કહેવાય છે. એમાં ઘણા બધા સમાજ સુધારકો હતા. એમાં સૌથી પહેલાં વાત કરીએ રાજા રામમોહન રાય. રાજા રામમોહન રાયનો હવે પછીના વિડીયોમાં આપણે વધારે ચર્ચા કરીશું. Thank you.